રાજભાઈ કે ના, રાઈ નું આવે આમાં.
સંજયભાઈ, આમાં રાઈ ના આવી? હે,
ગુજરાતી બટેકાના શાકમાં રાઈ નું આવે, કાઠિયાવાડી બટેકાના શાકમાં રાઈ આવે પછી.
રાઈ નો આવે. વાહ, એ બધા પોઈન્ટ વાળી આ બધી નોટિસ કરવાનું
હા, તમે કીધું આજે આ વઘાર કર્યો તો કેમ ધુવાણો ન નીકળો? અમુક વઘાર કડક થતા હોય, અમુક વઘાર ધીમા થતા હોય, આ બધી રીત અલગ અલગ.
એમાં થતા હોય.
નકર તમે આમ સ્ક્રીન લ્યો અને આમ ધુવાણા ધુવાણા નીકળતા હોય.
હા, અરે બ્લર થઈ જાય છે કેમેરા,
હા, રેડી. એટલે આ બધી recipe, એટલે મેં ન કીધું એ ખરકી મારી recipe છે જ નહીં પહેલેથી, હું અલગ અલગ જ બનાવ્યા કરું બેસીને.
બધું અલગ અલગ. હા હા,
હાલો ચાલો, આ કરી દે લીલો વઘાર.
કે recipe જેટલી બનાવે છે એટલી બનાવતા હોય છે ને, પણ એક recipe એને ચાખતા નથી હેને.
એ તો ભાઈ મા અન્નપૂર્ણાની કૃપા છે હો, અને ગુરુવરોનો આશીર્વાદ છે.
હા,
એટલે તો મોરબીમાં કોમેન્ટમાં બધા કરે છે અન્નપૂર્ણા પુત્ર, પણ આજે મારી મા એ અન્નપૂર્ણા જ છે ને.
સો
હરેકની માં જગદંબા હોય એમ હું તો મારી માને અન્નપૂર્ણા માં કહું છું બેયને. એને મને જન્મ આપ્યો ત્યારે મેં દુનિયાને સૃષ્ટિ જોઈ, એટલે રસોઈ સારી બનાવવાની.
હા.
અને એ જ મારા પપ્પાને હું શિવ કહું છું બેયને. એટલે શિવ પાર્વતી. કેટલી ટકા તમે વિડીયો બનાવવામાં લખો સીતારામની જોડીને રાધે કૃષ્ણની જોડીને. અમે હું છે અમારા પરિવારમાં આનંદમાં બેઠા હોય ને એટલે ભગવાનના નામથી જ બધાને મસ્તી કરવાની, એટલે ખોટું લાગે નહીં. આ જો ને, આ એમ જો આ શાક તૈયાર,
મિત્રો, સરસ મજાનું જે કહેવાય ગુજરાતી
ગુજરાતી રસાવાળા બટેકાનું શાક તૈયાર.
રસાવાળા બટેટાનું શાક તૈયાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. વરી પાછા સંજયભાઈની recipe તમારા માટે લઈને આવ્યા છે.
હાલો એ બેસ ખમજો નાખતો ને હું કહું ત્યારે.
આજે બનવા જઈ રહ્યું છે ગુજરાતી બટેટાનું રસાવાળું શાક.
લીંબુ રસ ગારી દ્યો,
જોતા રહ્યો અને મોજ કરતા રહ્યો.
લસણ એ બધો સાંજે ઉપયોગ છે.
જય જીનેન્દ્ર સંજયભાઈ,
હા, એટલે રાજભાઈ જય જીનેન્દ્ર, જય અન્નપૂર્ણા, જય જીનેન્દ્ર, જય મા અન્નપૂર્ણા, જય દ્વારકાધીશ.
જય. આજની વાનગી વિશે શું કહેશો ને આજ કઈ recipe આપી રહ્યા છો?
અત્યારે તો તમારે શેનો ગુજરાતનો એપિસોડ હાલે છે ને, સૌરાષ્ટ્ર ગુજરાત કાઠિયાવાડ કચ્છ, એટલે આજે ગુજરાતની recipe માં ગુજરાતી રસાવાળું બટેકાનું શાક.
<laughs> ઓહો, કાઠિયાવાડી recipe આપણી હાલે છે અત્યારે.
હા, કાઠિયાવાડી નહીં, કાઠિયાવાડી સાંજે લસણ ડુંગળી વાળું ગુજરાતી recipe, બપોરનું બપોરનું જમણવાનું શાક, એટલે ગુજરાતી રસાવાળું બટેકાનું શાક, સાદું સિમ્પલ સરળ સરસ સસ્તું સારું સુંદર.
હા હા, ગુજરાતી, ઓકે. હા હા, વાહ વાહ, સસ્તું સારું ને સુંદર. <laughs> ઓકે, હા,
કરી દે શરૂ. આ મૂક્યું તેલ, આ જીરું, સૂકા મરચા, મરચાનું કટિંગ, ટમેટા, બાફેલા બટેટા, લીમડો અને આદુ.
બરાબર, ઓકે, હમ, હા હા, લીમડો નાદુ.
હા, હવે કરતા જાઓ ભેગું. હાલો ભાઈ, આમાં નાખો ટમેટા.
જો આ લીલો વઘાર કઈ રીતના તૈયાર થાય છે સંજયભાઈ કહેશે તમને.
એ જો આ ટમેટા પેલા નાખો જી.
એટલે તો ચોપ્સ કટિંગ કરેલા ટમેટા,
હાલો બસ. હા, હવે આવો દો આ માથે મરચાં કટકી બધી બધી નાખી દો.
ઉપરથી મરચાની કટકી, ઉપરથી આદુ.
હાથ ઊંચો, માથે લીમડો. આ મારી રીત પ્રમાણે હળદર ને હિંગ.
હમ,
છૂટી છૂટી
ઉપરથી આવશે હળદર.
રેડી. હિંગ. હાલો રેડી ડન.
ઓકે
હા હાલો કરી શરૂઆત રાજભાઈ.
ઓકે, હા, જય મહાનપૂર્ણા.
જય મહાઅન્નપૂર્ણા. આવો દ્યો સૂકો વઘાર, આ સૂકા મરચા.
હમ જીરું. સંજયભાઈ, આમાં રાઈ ના આવી?
રાજભાઈ કે ના રાઈ નું આવે આમાં, ગુજરાતી બટેકાના શાકમાં રાઈ નું આવે, કાઠિયાવાડી બટેકાના શાકમાં રાઈ આવે પછી.
હે, રાઈ નો આવે. વાહ, એ બધા પોઈન્ટ વાળી આ બધી નોટિસ કરવાનું
હા તમે કીધું આજે આ વઘાર કર્યો તો કેમ ધુવાણો ન નીકળો? અમુક વઘાર કડક થતા હોય, અમુક વઘાર ધીમા થતા હોય, આ બધી રીત અલગ અલગ.
ધીમા થતા હોય.
નકર તમે આમ સ્ક્રીન લ્યો અને આમ ધુવાણા ધુવાણા નીકળતા હોય.
હા, અરે આમ બ્લર થઈ જાય છે કેમેરા,
હા રેડી. એટલે આ બધી recipe એટલે મેં ન કીધું એ ખરખી મારી recipe છે જ નહીં પહેલેથી, હું અલગ અલગ જ બનાવ્યા કરું બેસીને.
બધું અલગ અલગ. હા હા,
હાલો ચાલો આ કરી દે લીલો વઘાર. હવે દાળ ઉતારીને અડધી અને ચાળી મૂકી દો.
મિત્રો, આજે બનવા જઈ રહ્યું છે ગુજરાતી બટેટા રસાવાળું શાક.
હા તમે ચલાવો થોડાક, ફાસ્ટ કરો ગેસ.
બધો વઘાર નાખી દીધો છે.
જે ધીમે ધીમે બટેકાનું આ ટમેટા અને લીમડો ને બધું એક રસ થઈ જાય પછી એની અંદર આપણે મસાલા કરશું.
હા,
આવો દે એટલે ટમેટા લાલાભાઈ આમાં. હાલો હળદર,
ઓકે,
મરચું આપજો, હાથીનું ગુલાબ મરચું.
ઉપરથી
જાહેરાત નથી કરતો પણ આમાં શું થાય કે ઓલા કાશ્મીરી મરચાં મોરા મરચાં આપણે તો કંપનીની જ વસ્તુ વાપરી છે વધારે પડતી.
બરાબર.
પછીને પાણી નાખો.
આ ન્યૂ આવી ગયું છે ને, ન્યૂ પેકિંગ.
હમણાં એને ગુલાબ શરૂ કર્યું હાથી વાળાએ, સારું આવે છે.
ના, બહુ બહુ સારું કામ, બહુ સારું છે.
જો એમ જો નાખો પાણી
આખો તમારો જે શાકનો કલર છે ચેન્જ થઈ જાય. ઉપરથી પાણી.
નાખો, કરો ગેસ ફાસ. આનો રસો ઉકળી ગયો, આમ એક રસ થઈ ગયો.
હા હા, અરે અરે,
હવે આની અંદર કરશું શ્રી ગણેશાય નવા બટેટા. આ શાક બટેટાનો રસો તૈયાર. હવે આ નાખશું બટેટા.
બાફેલા બટેટા,
ફરાર છે તમારે.
બાફેલા બટેટા એડ કરી નાખ્યા છે ને તમે અત્યારે જોઈ રહ્યા છો ગુજરાતી રસાવાળું બટેટાનું શાક. સંજીવ, આની કેટલી પ્રોસેસની વાર લાગશે હજી બનતા?
બસ હવે જો આ શાક એક રસ એક રસ થાય, આ બટેકા રીએ ને આ ધોરા ધોરા દેખાય છે, એના ઉપર રસો ચડી જાય ને ત્યાં લગી પકાવવાનું, શાક તૈયાર.
હા હા, બરાબર, ત્યાં લગી પકાવવાનું.
હા હજી આની અંદર હજી મસાલા પડશે. આપજો ભાઈ ધાણા જીરું,
બરાબર. સ્વાદ અનુસાર ઉપરથી મીઠું,
મીઠું, ધાણા જીરું,
ધાણા જીરું, હા,
આ શાક ચડવા માંડ્યું,
હમ
હવે પડશે કોથમરી.
ફાઇનલ.
ફાઇનલ હો ભાઈ, ઝીરો ટચ.
સંજયભાઈ ને એક recipe જેટલી બનાવે છે એટલી બનાવતા હોય છે ને, પણ એક recipe એને ચાખતા નથી, હે ને?
એ તો ભાઈ મા અન્નપૂર્ણાની કૃપા છે હો, અને ગુરુવરોનો આશીર્વાદ છે.
હા,
એટલે તો મોરબીમાં કોમેન્ટમાં બધા કરે છે અન્નપૂર્ણા પુત્ર, પણ આજે મારી મા એ અન્નપૂર્ણા જ છે ને. હરેકની માં જગદંબા હોય એમ હું તો મારી માને અન્નપૂર્ણા માં કહું છું બેયને.
સો
એને મને જન્મ આપ્યો ત્યારે મેં દુનિયાને સૃષ્ટિ જોઈ, એટલે રસોઈ સારી બનાવવાની.
હા.
અને એ જ મારા પપ્પાને હું શિવ કહું છું બેયને. એટલે શિવ પાર્વતી કેટલી ટકા તમે વિડીયો બનાવવામાં લખો, સીતારામની જોડીને રાધે કૃષ્ણની જોડીને. અમે હું છે અમારા પરિવારમાં આનંદમાં બેઠા હોય ને એટલે ભગવાનના નામથી જ બધાને મસ્તી કરવાની, એટલે ખોટું લાગે નહીં. આ જો ને આ એમ જો આ શાક તૈયાર,
મિત્રો, સરસ મજાનું જે કહેવાય ગુજરાતી
ગુજરાતી રસાવાળા બટેકાનું શાક તૈયાર.
રસાવાળા બટાટાનું શાક તૈયાર. ઓકે સંજયભાઈ,
આમાં પણ ગરમ મસાલો કે કોઈ વસ્તુ નહીં પડે, નેચરલ.
કોઈ વસ્તુ નહીં, નેચરલ.
વાહ, હલો મસાલો.
તો મિત્રો, તમે પણ આવી રીતે બનાવી નાખજો ઘરે recipe ને. સંજયભાઈનું કેવું એટલું જ છે કે ભાઈ નાના લોકો શીખી શકે
હરેક લોકો, નાના લોકો, મોટા લોકો રસોડા કરતા હોય, ટિફિન કરતા હોય, બધાય બનાવો, ઘરે બનાવો, બનાવીને આગળ વધો અને બસ સારું બનાવશો તો સારું જમશે માણસો.
દરેક લોકો.
એટલે બને ત્યાં સુધી બસ મોજે મોજ કર્યા કરો રસોઈની.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.